શું થયું જ્યારે એક છોકરી રાત્રિના બે વાગ્યે ચૂપચાપ અમરનાથની ગુફામાં જતી રહી નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આજની કહાની ખૂબ જ જાણવાલાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે શ્રીરામને માનતા હો તો કમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખી દેજો જેનાથી શ્રીરામની કૃપા આપણા પર નિરંતર બની રહે મિત્રો એક છોકરી જ્યારે રાત્રિના બે વાગ્યે અમરનાથ મહાદેવની ગુફામાં જતી રહી ત્યારબાદ જે થયું એ જાણીને તમે હેરાન રહી જશો મિત્રો ધરતી પર સ્વર્ગ કહેવાતું કાશ્મીર અને એ કાશ્મીરમાં સ્થિત ભગવાન શ્રી અમરનાથ મહાદેવની પવિત્ર ગુફા અને આ ગુફામાં દર વર્ષ પ્રાકૃતિક હિમ શિવલિંગની પૂજા કરવામાં આવે છે આ ગુફાની અંદર દર વર્ષ બરફના શિવલિંગનું પ્રાગત્ય કુદરતી રીતે જ થાય છે જોકે અમરનાથની ગુફામાં ઉપરથી પાણી ટપકે છે અને આ પાણીથી જ દર વર્ષ દસ ફૂટ લાંબા શિવલિંગનું નિર્માણ થાય છે અને આ વાત કોઈ ચમત્કારથી કમ નથી પરંતુ સૌથી મોટી આશ્ચર્યની વાત એ છે કે અહીંયા પ્રગટ થયેલું શિવલિંગ ખૂબ જ કઠોર બરફનું બનેલું હોય છે અને એની આસપાસમાં હંમેશા કાચો બરફ બને છે આ જગ્યાનો એક બીજો ચમત્કાર એ છે કે અમરનાથ ભગવાનની સાથે સાથે એવી જ રીતે અહીંયા ગણેશજી ભૈરવજી અને પાર્વતીજીનું સ્વરૂપ પણ પ્રગટ થાય છે આ સ્વયંભૂ જ્યોતિર્લિંગના નિર્માણમાં સૌથી પહેલાં બરફની એક ટેકરી બને છે અને એ ટેકરી પંદર દિવસ સુધી લગાતાર વધતી જાય છે અને અંતમાં બે ગજ કરતાં પણ વધારે ઊંચું શિવલિંગ તૈયાર થાય છે અને ત્યારબાદ જેવી રીતે ચંદ્રમા ઘટે છે એવી જ રીતે આ શિવલિંગનો આકાર પણ ઘટવાનો શરૂ થાય છે ચંદ્રમાનો સંબંધ શિવજી સાથે માનવામાં આવે છે પરંતુ આજ સુધી આ રહસ્યને કોઈ સુલજાવી નથી શક્યું કે એની અસર આ શિવલિંગ પર શા માટે પડે છે આ વિડીયોની અંદર અમે બાબા અમરનાથનો જે ચમત્કાર તમને જણાવવા જઈ રહ્યા છીએ એ જાણીને તમે હેરાન રહી જશો આ વાત છે સન બે હજાર ઓગણીસની એક જુલાઈ બે હજાર ઓગણીસથી બાબા અમરનાથની યાત્રા શરૂ થવાની હતી અને નિશા શર્મા નામની એક છોકરી ઘણા સમયથી અમરનાથ જવાની તૈયારી કરી રહી હતી નિશાએ અમરનાથની સ્વયંભૂ જ્યોતિર્લિંગ વિશે ઘણું બધું સાંભળ્યું હતું એટલા માટે એ અમરનાથની યાત્રા કરવા માગતી હતી ત્યારબાદ એ દિલ્હીથી શ્રીનગર જવા માટે રવાના થઈ અને શ્રીનગરથી અમરનાથ માત્ર એકસો બાવીસ કિલોમીટર દૂર છે પરંતુ હિન્દુ માન્યતા શું કહે છે જરા એ પણ ધ્યાનથી સાંભળી લો જ્યારે પણ આપણે અમરનાથ યાત્રા પર જવું હોય તો સૌથી પહેલાં પહેલગામ પહોંચવું પડે છે અને એ અમરનાથની ગુફાથી છન્નું કિલોમીટર દૂર છે નિશા જ્યારે પહેલગામ પહોંચી ત્યારબાદ ત્યાં એણે આરામ કર્યો અને એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ પણ પોતાની આ યાત્રામાં અહીંયા જ આરામ કર્યો હતો અને અહીંયા જ ભગવાન શિવજીએ પોતાની સાથે રહેલા નંદીજીને છોડી મૂક્યા હતા નંદીને અહીંયા છોડીને મહાદેવ આગળ વધ્યા હતા પોતાની યાત્રાના આ પડાવમાં નિશા શેષનાગ તળાવ પાસે પહોંચી ગઈ શેષનાગ તળાવ એક ખૂબ જ સુંદર તળાવ છે અને આ જગ્યાએ જ ભગવાન શિવજીએ પોતાના ગળામાં રહેલા સર્પોને છોડી દીધા હતા એટલા માટે આ તળાવને શેષનાગ તળાવ કહેવામાં આવે છે પોતાની યાત્રાના આગલા પડાવમાં નિશા ગણેશ ટોપ પહોંચી ગઈ અને આ જગ્યાએ ભગવાન શિવજીએ ગણેશજીને છોડ્યા હતા અને આ યાત્રાનો અંતિમ પડાવ પંચતરણીના નામથી જાણવામાં આવે છે અને આ જગ્યાએ ભગવાન શિવજીએ પોતાના પાંચે તત્વનો ત્યાગ કર્યો હતો કેમ કે એવું કહેવાય છે કે ભગવાન શિવજીએ આ ગુફાની અંદર માતા પાર્વતીને અમરતાનો મંત્ર સંભળાવ્યો હતો પરંતુ બીજા કોઈપણ જીવને આ મંત્ર સાંભળવાની મનાઈ હતી એટલા માટે એક એક કરીને ભગવાન શિવજીએ રસ્તામાં પોતાની સાથે રહેલા બધા જ જીવો તેમજ બધી જ વસ્તુઓનો ત્યાગ કર્યો હતો પરંતુ એવું કહેવાય છે કે એ સમયે આ ગુફાની અંદર મહાદેવ અને માતા પાર્વતી સિવાય એક કબૂતરની જોડી મોજૂદ હતી અને જ્યારે ભગવાન શિવજીએ માતા પાર્વતીને આ અમરતાનો મંત્ર સંભળાવ્યો ત્યારે આ બંને કબૂતરોની જોડીએ પણ આ મંત્ર સાંભળી લીધો અને એ બંને કબૂતરો હંમેશા માટે અમર બની ગયા એવું કહેવાય છે કે કદાચ તમે અમરનાથની યાત્રા કરવા નીકળો છો અને ત્યાં તમને આ કબૂતરોની જોડી ક્યાંક જોવા મળે તો આ વાત તમારા માટે ખૂબ જ શુભકારી માનવામાં આવે છે અને એવું સમજી લેવું જોઈએ કે સ્વયં સાક્ષાત ભગવાન શિવજી અને માતા પાર્વતીના દર્શન તમને થઈ ગયા છે હવે નિશા જ્યારે પંચતરણી પહોંચી ગઈ હતી તો અહીંયાથી અમરનાથની ગુફાની સફર ઘણી ઓછી હતી થોડા સમયમાં જ બાર કિલોમીટરનો સફર કરીને નિશા અમરનાથની ગુફા સુધી પહોંચી ગઈ પરંતુ ત્યાં પહોંચવામાં રાત્રિ થઈ ગઈ હતી અને દર્શન બંધ થઈ ગયા હતા ઘણું બધું સૈન્ય ત્યાં તૈનાત કરવામાં આવ્યું હતું જેનાથી કોઈ પણ પ્રકારની કોઈ ખોટી ગતિવિધિ ન થઈ શકે હવે સવાર સુધી રાહ જોવી એ નિશા માટે ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું હતું એટલે એણે વિચાર્યું કે ગમે એમ કરીને આજે રાત્રે જ હું ભગવાન અમરનાથના દર્શન કરી લઈશ આવું વિચારીને જ નિશા ચૂપચાપ અમરનાથની ગુફામાં જવા માટે રવાના થઈ પરંતુ ગુફામાં પહોંચતાં પહેલાં જ ત્યાં તૈનાત કરેલા સૈનિકોએ નિશાને ગુફામાં જવાથી રોકી લીધી અને દર્શન બંધ છે એવું કહીને એને ત્યાંથી જવાનું કહ્યું પરંતુ નિશા તો ખૂબ જ જીદ્દી હતી એટલે જ્યારે સૈનિકોની આ ટુકડી એ જગ્યાએથી થોડી દૂર ગઈ ત્યારે જ મોકો જોઈને ચૂપચાપ એ અમરનાથની ગુફાની અંદર જતી રહી આ ગુફા ઘણી મોટી હતી આખરે અમરનાથ ગુફાની ખોજ કોણે કરી હતી આખરે એ મનુષ્ય કોણ હતો જેણે સૌથી પહેલાં અમરનાથની ગુફાની ખોજ કરી હતી અને તમને એ વાત જાણીને હેરાની થશે કે એ વ્યક્તિ એક મુસ્લિમ હતો એની વાત આપણે આગળ કરીશું એટલે વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો જ્યારે નિશા અમરનાથની ગુફાની અંદર ગઈ ત્યારે એની સાથે એક એવો ચમત્કાર થયો જેનાથી એ હેરાન રહી ગઈ નિશાને આ ગુફામાં બાબા અમરનાથને દસ ફૂટ લાંબા શિવલિંગના દર્શન થયા આ દર્શન સામાન્ય નથી કહેવાતા વાસ્તવમાં ખૂબ જ ચમત્કારી હોય છે પરંતુ જ્યારે નિશા આ ગુફામાંથી બહાર આવી રહી હતી ત્યારે એને એક કબૂતરની જોડી જોવા મળી અને કહેવાય છે કે જ્યારે આ કબૂતરોની જોડીએ મહાદેવની અમર કથા સાંભળી હતી ત્યારે મહાદેવ એનાથી ખૂબ જ ક્રોધિત થયા હતા અને જ્યારે એને ભસ્મ કરવાના હતા ત્યારે એમણે કહ્યું કે કદાચ તમે આજે અમને ભસ્મ કરી દેશો તો તમારી અમર કથા ખોટી સાબિત થઈ જશે ત્યારે ભગવાન શિવજીએ આ કબૂતરોને વરદાન આપ્યું હતું કે સૃષ્ટિના અંત સુધી તમે બંને આ ગુફામાં અમર રહેશો અને કળિયુગમાં તમે બંને શિવ અને પાર્વતીનું પ્રતિક માનવામાં આવશો કોઈ પણ મનુષ્ય તમારા દર્શન કરશે એના તમામ પાપોનો અંત થશે નિશાએ જ્યારે આ કબૂતરોની જોડીના દર્શન કર્યા ત્યારે એ ધન્ય ધન્ય થઈ ગઈ અને ચૂપચાપ આ ગુફામાંથી બહાર આવીને પોતાના કેમ્પમાં જઈને સૂઈ ગઈ જોકે યાત્રાની હજુ શરૂઆત જ થઈ હતી અને શરૂઆતમાં જ અમરનાથ ધામમાં ઘણી બધી ભીડ જમા થયેલી હતી એટલે નિશાએ વિચાર્યું કે મારે એકવાર હજુ સવારે ઊઠીને બાબા અમરનાથના દર્શન કરવા છે નિશા ફરીવાર ગુફાની અંદર ગઈ ત્યારે ભીડ ઘણી હતી પરંતુ સામેનો નજારો ચોંકાવવા વાળો હતો કેમકે એ સમયે બાબા અમરનાથનું શિવલિંગ ઘણું બધું નાનું હતું હજુ તો સરખી રીતે બન્યું પણ નહોતું ત્યારે નિશા આ જોઈને હેરાન થવા લાગી કેમ કે રાત્રિમાં જ એણે ગુફાની અંદર દસ ફૂટ લાંબા શિવલિંગના દર્શન કર્યા હતા અને એક જ રાત્રિમાં શિવલિંગનું આટલું નાનું થઈ જવું આ વાત એક મોટા ચમત્કાર જેવી લાગતી હતી એવું કહેવાય છે કે ભક્તના મનમાં કદાચ સાચો શ્રદ્ધાભાવ હોય અને પોતાના ભગવાનને મળવાની એની અંદર હૃદયથી ઈચ્છા હોય તો એવા મનુષ્યને ભગવાન અડધી રાત્રે પણ પોતાના દરબારમાં બોલાવે છે જેનું પ્રત્યક્ષ પ્રમાણ આપણને નિશા પાસેથી મળે છે નિશા એ સમય રાત્રે ચાહતી તો સવાર થવાની રાહ જોઈ શકતી હતી પરંતુ નિશાએ પોતાના આરાધ્ય તેમને મળવાની જીદ કરી લીધી અને એ જીદના કારણે જ ભગવાન શિવજીએ ગુફાના રસ્તાઓ પણ ખોલી દીધા હતા અને સાક્ષાત દસ ફૂટ લાંબા શિવલિંગના દર્શન કરાવ્યા હતા અને આ વાસ્તવમાં એક ચમત્કાર હતો અને આ ચમત્કારને જોઈને નિશા પણ ધન્ય ધન્ય થઈ ગઈ પરંતુ સવાલ એ ઉઠે છે કે આખરે અમરનાથ ગુફામાં ભગવાન અમરનાથના શિવલિંગને સૌથી પહેલાં કોણે જોયું હતું આખરે કોણ હતો એ મુસ્લિમ વ્યક્તિ આખરે શું છે એનું નામ એની કહાની જાણીને તમે હેરાન રહી જશો એવું માનવામાં આવે છે કે અમરનાથની ગુફાની ખોજ ભુટા મલિક નામના એક મુસ્લિમ વ્યક્તિએ કરી હતી એક દિવસ આ વ્યક્તિ પોતાના ઘેટા બકરાઓને આ જગ્યાએ ચરાવી રહ્યો હતો એ સમયે જ એની મુલાકાત એક દિવ્ય સાધુ મહાત્મા સાથે થઈ અને એ સાધુ ઘણા બધા ચમત્કારિક મહાત્મા હતા એવું લાગી રહ્યું હતું કે એની પાસે ઘણી બધી સિદ્ધિઓ મોજૂદ હતી અને આ સાધુ મહારાજને ઘણી બધી તરસ લાગી હતી એટલે ભૂટા મલિકે પોતાની પાસે રાખેલા પાત્રમાંથી પાણી પીવડાવીને આ સાધુ મહારાજની તરસ છીપાવી હતી ત્યારે એના બદલામાં આ સાધુ મહાત્માએ કોલસાથી ભરેલો એક ઠેલો ભૂટા મલિકને ભેટમાં આપ્યો અને જ્યારે ભૂટા મલિકે ઘરે જઈને આ ઠેલો ખોલ્યો ત્યારે એમાં ભરેલા કોલસા સોનાના સિક્કાઓમાં બદલી ગયા હતા અને આ ચમત્કાર એને હેરાન કરી રહ્યો હતો આ જોઈને બીજા દિવસે એ ફરીથી સાધુ મહારાજને ધન્યવાદ આપવા માટે એ જ જગ્યા પર પહોંચી ગયો પરંતુ મહાદેવનો ચમત્કાર એટલો મોટો હતો કે એ જગ્યાએ સાધુના બદલે એણે એક ખૂબ મોટી ગુફા જોઈ અને જ્યારથી આ ગુફાની ખોજ થઈ છે એના ત્રણ વર્ષ બાદથી જ ભગવાન અમરનાથની યાત્રા શરૂ થઈ હતી કહેવાય છે કે આ ભુટા મલિકના જે વંશજો છે એ લોકો આજે પણ અમરનાથ ગુફાની રક્ષા કરે છે અને એ લોકો આ ક્ષેત્રમાં જ રહે છે એક પૌરાણિક કથા એવું પણ કહે છે કે અમરનાથ ગુફાના સૌથી પહેલાં દર્શન મહર્ષિ ભુગુ દ્વારા કરવામાં આવ્યા હતા એક કથા અનુસાર જ્યારે કાશ્મીર ઘાટી પૂરી રીતે પાણીમાં ડૂબવાની હતી જ્યાં આજે અમરનાથની ગુફા મોજૂદ છે ત્યારે મહર્ષિ કશ્યપે નદીઓ દ્વારા આ પાણીને બહાર કાઢવાની કોશિશ કરી અને આવી રીતે કાશ્મીર ઘાટીમાંથી પાણી બહાર કાઢવામાં આવ્યું હતું એ સમયે જ મહર્ષિ મહર્ષિપુરકું હિમાલયની યાત્રા કરતાં કરતાં આ રસ્તેથી નીકળી રહ્યા હતા અને તેઓ તપસ્યા કરવા માટે કોઈ શાંત જગ્યા શોધી રહ્યા હતા ત્યારે જ તેઓ આ અમરનાથની ગુફામાં પહોંચી ગયા અને જ્યાં એને ભગવાન અમરનાથના દર્શન થયા અને ત્યારથી જ દર વર્ષ ભગવાન અમરનાથની પવિત્ર ગુફાના દર્શન કરવા માટે લાખો ભક્તોની ભીડ જમા થાય છે તમને શું લાગે છે આખરે આ બંને કહાનીઓમાંથી કઈ ઘટના સત્ય હોઈ શકે છે અમરનાથ ગુફાને પુરાતત્વ વિભાગવાળા પાંચ હજાર વર્ષ જૂની માને છે અર્થાત મહાભારત કાળમાં પણ આ ગુફા મોજૂદ હતી પરંતુ એનું આ આલંકન ખોટું પણ હોઈ શકે છે કેમ કે સવાલ એ ઉઠે છે કે જ્યારે પાંચ હજાર વર્ષ પહેલાં ગુફા મોજૂદ હતી તો શું એની પહેલાં આ ગુફા ત્યાં મોજૂદ નહોતી હિમાલયના પ્રાચીન પહાડોને તો લાખો વર્ષ જૂના માનવામાં આવે છે અને એમાં કદાચ કોઈ ગુફા બનાવવામાં આવી હશે તો એ ગુફા પણ હિમયુગના સમયમાં બનાવવામાં આવી હશે અને એ આજથી તેર હજાર વર્ષ પહેલાં માનવામાં આવે છે તો એવું કહી શકીએ છીએ કે અમરનાથની આ પ્રાચીન ગુફા લગભગ તેર હજાર વર્ષ પહેલાંની છે મિત્રો અમરનાથમાં સ્વયંભૂ જ્યોતિર્લિંગનું નિર્માણ થાય છે જેને અમરનાથ જ્યોતિર્લિંગ કહેવાય છે એ આપણે બધા જ જાણીએ છીએ પરંતુ શું તમને એક વાત ખબર છે કે માતા સતીના એકાવન શક્તિપીઠોમાંથી એક શક્તિપીઠ પણ અમરનાથની ગુફામાં મોજૂદ છે કેમ કે અહીંયા માતા સતીનો કંઠ પડ્યો હતો અને એ હિમખંડનું નિર્માણ પણ દર વર્ષ ભગવાન મહાદેવની શિવલિંગની સાથે સાથે પ્રાકૃતિક રીતે જ થાય છે એ પણ વાસ્તવમાં ખૂબ મોટો ચમત્કાર છે પરંતુ ભગવાન શિવજીએ આખરે માતા પાર્વતીને આ અમર કથા શા માટે સંભળાવી હતી તમારા મનમાં પણ આ સવાલ આવી રહ્યો છે આખરે અમર કથા શું હોય છે મિત્રો જે મનુષ્ય અમરકથાને સાંભળી લે છે જાણી લે છે એ મનુષ્ય હંમેશા માટે અમર બની જાય છે એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજીને પ્રશ્ન કર્યો હતો કે તમે ગળામાં મૂંડ માળા શા માટે ધારણ કરો છો અને આખરે આ કોની મૂંડ માળા છે ત્યારે ભગવાન શિવજીએ જવાબ આપીને કહ્યું હતું કે મારા ગળામાં જેટલા પણ મૂંડની માળાઓ છે એમાં એક એક મૂંડ તમારું જ લગાવેલું છે તમે જન્મ લ્યો છો અને તમારું મૃત્યુ થયા બાદ તમારા મુંડને હું માળાના રૂપમાં મારા ગળામાં ધારણ કરું છું ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે હું હંમેશા જન્મ અને મૃત્યુના ચક્કરમાં કેમ ફસાવું છું તમે તો હંમેશા માટે અમર છો ત્યારે જ માતા પાર્વતીજીએ ભગવાન શિવજીને અમર કથા સંભળાવવાનું કહ્યું હતું જેનાથી માતા પાર્વતી પણ ભગવાન શિવજીની જેમ જ હંમેશા માટે અજર અમર બની જાય અને માતા પાર્વતીને અમરકથા સંભળાવવા માટે જ અમરનાથ ગુફાની રચના થઈ હતી અને એ જગ્યાએ જ માતા પાર્વતીને અમરતાનો મૂળ મંત્ર મળ્યો હતો તો મિત્રો આ ઘટનાને લઈને તમારા શું વિચાર છે અને શું આજથી પહેલાં અમરનાથ ગુફાના આ રહસ્ય વિશે તમને ખબર હતી નીચે કોમેન્ટ બોક્સમાં તમે તમારા વિચારો રજૂ કરી શકો છો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી રામ